તાપી જિલ્લાના વ્યારા શહેર અને ગ્રામીણ વિસ્તારોમાં બે દિવસના વિરામ બાદ ફરી એકવાર મેઘરાજાએ પધરામણી કરી. કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા તો કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો. વ્યારા, વાલોડ, ડોલવણ સહિતના તાલુકામાં વરસાદ પડતા ફરી એકવાર વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. અને હવે વાત કરીએ રસ્તામાં પડેલા અનેક ખાડા વિશે. તો સાયલા પાસે આવેલા એસટી બસ સ્ટેન્ડના ગેટ પાસે મસમોટું ગાબડું પડ્યું. ઓવરબ્રિજ નીચે ગાબડું પડતા લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. ઉલ્લેખનીય છે કે આ રોડ પરથી રોજની સોથી ઉપરની બસો પસાર થાય છે. એવામાં બસ ડ્રાઈવરો બેસેલા ગાબડા પાસેથી જોખમી રીતે બસ લઈ અને પેસેન્જર સાથે પસાર થતા હોય છે. જ્યારે ગટરનો ભાગ દિન પ્રતિદિન વધુ ઊંડો થતો જાય છે, જેથી અનિચ્છનીય ઘટના ન સર્જાય તે માટે કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
ઠેર ઠેર દરેક જગ્યાએ જે કંઈ કામો થાય છે તેમાં ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે, ક્યાંક બ્રિજમાં, ક્યારેક રોડ કામમાં. જ્યારે હાલ આ ઓવરબ્રિજ પાસે સર્વિસ રોડમાં બનાવેલ આપ જોઈ શકો છો, અહીં જે ગટર આવેલી છે તે ગટરની અંદર પણ કઈ રીતે આ કામ થયું છે, તે ભ્રષ્ટાચાર કેટલો છે તે અહીં સ્પષ્ટપણે આ ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. આ ટૂંક સમયમાં જ આ ગટર બનાવેલી છે, જેની અંદર આ ગાબડું પડી જવા પામ્યું છે, જે મસ્ત મોટું ગાબડું છે, કહી શકાય કે ચાર ફૂટ જેટલું મોટું ગાબડું છે. જ્યારે એસટી બસ સ્ટેન્ડ સાયલાનું આવેલું છે, જ્યાં બસ સ્ટેન્ડ પાસે જ આ ગાબડું છે, જેના મેઇન ગેટ જે કહેવાય, જે ઇન અને આઉટ જે ગેટ કહી શકાય, તે ગેટ પર જ આ મોટું ગાબડું જોવા મળી રહ્યું છે. ત્યારે બસ આપ જોઈ શકો છો કે બસને આવવા જવા માટે પણ કેટલી તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હવે આ ગાબડું જે છે તે દિન પ્રતિદિન વધતું જઈ રહ્યું છે. જ્યારે આ મોટા પ્રમાણમાં ગાબડું પડશે ત્યારે આમ આ ગેટ છે તેને બંધ કરવો પડે એવી પણ પરિસ્થિતિ હાલ અહીંયા જોવાઈ રહી છે. ત્યારે આ ગાબડું જે કામ છે તે એક ખુલ્લો ભ્રષ્ટાચાર અહીં સામે આવી રહ્યો છે. Vipul Dave, G S T V, Sayla.